પોરબંદરમાં જન્માષ્ટમીના ભવ્યાતિભવ્ય લોકમેળાના આયોજનની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે ત્યારે જિલ્લા પોલીસે એક્શન પ્લાન ગોઠવ્યો છે તે અંતર્ગત બહેન દીકરીઓ સલામતીથી મેળામાં ફરી શકે તે માટે પોલીસે ‘સાતમ આઠમનો સૈયારો’ શીર્ષક હેઠળ અંતર્ગત આવારા તત્વોની સરાભરા કરવા હથિયારો સજાવ્યા છે. ઉપરાંત મેળામાં નશો કરીને આવતા કે મહિલાઓની છેડતી કરતા તત્વોની ખેર નથી તેવું પણ એસપીએ સ્પષ્ટ જણાવ્યું છે. પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા એ.એસ.પી. સાહિત્યા વી કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર આર કે કાંબરિયાની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને લોકમેળા સંદર્ભે પોલીસ બંદોબસ્ત સહિત લોકમેળાના આયોજનમાં બહેન દીકરીઓની રક્ષા સુરક્ષા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે જે રીતે પોલીસે નવરાત્રિ દરમિયાન 'ગલગોટો' અને દિવાળી વખતે 'ફટાકડો' શીર્ષક હેઠળ આવારા તત્વોની સારી એવી સરભરા અને કાયદાનું ભાન કરાવ્યા બાદ હવે જન્માષ્ટમીના મેળામાં ‘સાતમ આઠમનો સૈયારો’ શીર્ષક હેઠળ અંતર્ગત આવારા તત્વોની સરાભરા કરવા હથિયારો સજાવ્યા છે અને સી ટીમની ત્રણ ટુકડીઓ મેળામાં ગુલાબી કલરનું ટી શર્ટ પહેરીને તૈનાત રહેશે, જેમાં એક પીઆઈ ઉપરાંત એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ મળી બાર સભ્યોની ટીમ ફરજ બજાવશે. આ ટીમ મેળા ગ્રાઉન્ડમાં round the clock walk patrolling કરશે. તે ઉપરાંત મેળામાં આવેલ કટલેરી બજારમાં વધુ પ્રમાણમાં વોચ રાખશે તથા લોર્ડ્સ હોટલથી રિલાયન્સ ફુવારા સર્કલ સુધી round the clock walk patrolling અને પોલીસ હેડક્વાર્ટરના ગેટ સુધી વોક પેટ્રોલિંગ કરશે. એ સિવાય મેળામાં નશો કરીને આવતા તત્વોને અટકાવવા મેળામાં એન્ટ્રી ગેટ પર જ મેળામાં આવનાર શંકાસ્પદ લોકોનું ચેકિંગ અને બ્રીથ એનાલાઇઝર વડે તેઓને નશો કર્યો છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે. એ સિવાય મેળાની વિવિધ પાર્કિંગ વ્યવસ્થા તથા વન વે અંગે પણ તેઓએ માહિતી આપી હતી. એ સિવાય મેળા ગ્રાઉન્ડમાં મેળામાં આવેલ વાહન પાર્કિંગની જગ્યાએ, મેળામાં આવવા જવા રસ્તાઓ પર, લોર્ડ્સ હોટેલ સામે આવવા જવા રસ્તાઓ પર, આનંદ મેળાના ગેટ પર આવવા જવાના રસ્તા સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા છે. ઉપરાંત નેત્રમ પ્રોજેક્ટના કેમેરા શહેરના તમામ મુખ્ય રસ્તા અને એન્ટ્રી પોઈન્ટ પર છે. એ સિવાય પોલીસને ત્રીસ જેટલા બોડી વોર્ન કેમેરા પણ ફાળવવામાં આવ્યા છે. લોકમેળામાં એક એએસપી, બે ડીવાયએસપી, અગિયાર પીઆઈ, એકવીસ પીએસઆઈ, ત્રણસો પંચાણું અન્ય પોલીસ કર્મીઓ, ત્રણસો પાંસઠ હોમગાર્ડ, જીઆરડી, એસઆરડી સહિતના આઠસો ત્રીસ પોલીસ કર્મચારીઓ જન્માષ્ટમીના લોકમેળામાં લોકોની સુરક્ષા માટે સેવા આપશે. મેળા ગ્રાઉન્ડમાં કુલ પાંચ વોચ ટાવરો લગાડવામાં આવેલ છે. તે ઉપરાંત ક્વિક રિસ્પોન્સ ટીમ એક, chain snatching squad, pick pocketing squad, anti Romeo સ્ક્વોડના police સભ્યો, એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો શાખાના કર્મચારી, ઉદ્યોગનગર police station, Kamlabagh police station D સ્ટાફના ચુનિંદા માણસો ફરજ બજાવશે. ટ્રાફિક નિવારણ તથા ક્વિક મેડિકલ રિસ્પોન્સ માટે મેળા ગ્રાઉન્ડમાં on the spot medical camp સુવિધા, મેડિકલ સુવિધા માટે ક્વિક રિસ્પોન્સ રૂટ નક્કી થયા છે. તેમજ પોલીસ કંટ્રોલ રૂમ મેળા ગ્રાઉન્ડમાં રાવટી ખાતે સ્થળ પર જ એફઆઈઆર નોંધણી, બાળકો મિસિંગ કમ્પ્લેન્ટ તથા એનાઉન્સ, મોબાઈલ ચોરી એફઆઈઆર તથા મોબાઈલ મિસિંગ નોંધણી, વાહન ચોરી એફઆઈઆર વગેરે સ્થળ પર જ થઈ શકશે. પાર્ક કરેલ વાહનોની સંખ્યા કેટલી ભરેલી છે તેની ટકાવારી પ્રમાણે એલઈડી બોર્ડમાં આંકડા પ્રદર્શિત કરવા માટે કુલ પાંચ જગ્યાએ એલઈડી બોર્ડ લગાડવામાં આવેલ છે. કમલાબાગ ચાર રસ્તા, વીરભનુની ખાંભી ચાર રસ્તા, જૂના ફુવારા સર્કલ, નવા ફુવારા સર્કલ, જ્યુબિલી ચાર રસ્તા પર પાર્કિંગ તથા રોડ આવક જાવકને લગતા સૂચન બોર્ડ મૂકવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
તારીખ પંદરમી ઓગસ્ટથી પોરબંદર ખાતે પાંચ દિવસ માટે અ, કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે જે પરંપરાગત લોકમેળાનું આયોજન કરવામાં આવેલું છે, એટલે સાતમના દિવસે સાંજથી આ મેળાનો શુભારંભ થશે અને પાંચ દિવસ માટે મેળાના મેદાન ખાતે આ મેળાનું, લોકમેળાનું આયોજન છે. પોરબંદર પોલીસે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો શાંતિથી અને આનંદપૂર્વક આ લોકમેળાનો લાભ લઈ શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખેલો છે. ખાસ કરીને મહિલા અને બાળકોની સુરક્ષા માટે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રણ જેટલી she team round the clock ખડે પગે મેળાની અંદર હાજર રહેવાની છે. આ she team છે એ અલગ ડ્રેસ કોડની અંદર, પિંક ટી શર્ટની અંદર હશે, તો કોઈ પણ મહિલાઓ પોતાની સાથે કોઈ પણ અણછાજતો બનાવ બને તો આ ટીમનો સંપર્ક કરી શકે. આ ઉપરાંત મેળાના મેદાનની અંદર પોલીસનો રાઉન્ડ the clock અમારો સ્ટોલ પણ રહેશે, કંટ્રોલ રૂમ રહેશે, વોચ ટાવર્સ રહેશે અને ખાસ કરીને મેળામાં આવતા લોકો માટે કેટલાક રસ્તાઓ વન વે અને નો એન્ટ્રી કરવામાં આવેલા છે, તો એની પણ આપના માધ્યમથી અમે લોકોને જાણકારી આપવા માગીએ છીએ કે જેથી લોકો આ રસ્તાઓનો ઉપયોગ કરી શકે. ઉપરાંત દસ જેટલા પાર્કિંગ પ્લોટ પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, તો આનો પણ ઉપયોગ કરવામાં આવે જેથી લોકોની જે મુવમેન્ટ છે એ સરળતાથી થઈ શકે. આ ઉપરાંત મેળાની અંદર સીસીટીવી દ્વારા સર્વેલન્સ રાખવામાં આવનાર છે અને પોલીસ દ્વારા પણ round the clock control room દ્વારા આ તમામ સીસીટીવીનું મોનિટરિંગ કરી અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એની પૂરતી તકેદારી રાખવામાં આવશે. પાર્કિંગની વાત કરીએ તો પાર્કિંગની અંદર પણ પાર્કિંગ પ્લોટમાં કેટલો પાર્કિંગ પ્લોટ ખાલી છે, ભરેલો છે, એની માહિતી આપવા માટે પણ પાંચ જેટલા અલગ અલગ જગ્યાએ અમે એલઈડી મૂકવાના છીએ, તો એનો પણ લોકો લાભ લે અને વધુમાં વધુ પાર્કિંગ પ્લોટનો અ, ઉપયોગ કરે એની પણ અમે આપ સૌને અપીલ કરીએ છીએ. તો જન્માષ્ટમીના મેળા દરમિયાન લોકો શાંતિથી, સલામતીપૂર્વક આ જન્માષ્ટમીના લોકમેળાનો લાભ લે એના માટે પોરબંદર પોલીસ દ્વારા પૂરતો સલામતી બંદોબસ્ત છે એ રાખવામાં આવેલો છે.
અ, ગયા વર્ષે જે આઠ પાર્કિંગ પ્લોટ હતા, આ વર્ષે એમાં બે વધારાના પાર્કિંગ પ્લોટ છે. અમે હજુર પેલેસની બાજુમાં મોમાઈ માતાજીના મંદિરવાળા ગ્રાઉન્ડમાં અને એસટી બસ સ્ટેશન પાસે ભંગારવાળું જે ગ્રાઉન્ડ છે ત્યાં બે વધારાના પાર્કિંગ પ્લોટ પણ આ વર્ષે રાખવામાં આવેલા છે. અ, મેળાના ગ્રાઉન્ડની અંદર જે સાત જેટલા એન્ટ્રી એક્ઝિટ માટેના જે અ, દરવાજા બનાવવામાં આવેલા છે, આ તમામ એન્ટ્રી એક્ઝિટ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવશે અને ત્યાં આગળ પોલીસ છે બ્રીથ એનાલાઇઝર દ્વારા આવા શંકાસ્પદ ઈસમો છે એને ચેક કરી અને પીધેલાઓ વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.